ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના દિગ્ગજો સામેલ થઈ રહ્યા છે, પરંતુ શું આ વાત જૂના નેતાઓને ખૂંચી રહી છે? ભારતીય જનતા પાર્ટીના જૂના નેતાઓને આ વાત પસંદ નથી. કમલમમાં welcome પાર્ટીમાં હસતા તાળીઓ પાડતા આ નેતાઓ શું અંદરથી સળગી રહ્યા છે? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે એક પત્રિકા વાયરલ થઈ છે. હા, ફરી એક વખત પત્રિકા વાયરલ થઈ છે. c. r. પાટીલનું નામ લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે અનામત આપવામાં આવે. ભારતીય જનતા પાર્ટીમાં સદસ્યોને જ અનામત આપવામાં આવે, કારણ કે જૂના નેતાઓ ત્યાં ને ત્યાં રહી ગયા છે, નવા નેતાઓને વિધાનસભા, લોકસભા, રાજ્યસભા મોકલવામાં આવી રહ્યા છે અને એ પણ એ નેતાઓ કે જે કોંગ્રેસમાંથી આવી રહ્યા છે. જૂના જોગીઓ નારાજ છે તેવું લાગી રહ્યું છે. આ વચ્ચે તેમની આ પત્રિકા શું કહે છે, પત્રિકામાં શું લખ્યું છે, તમામ વાત આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ગુજરાત ભાજપમાં ફરી ડખા સામે આવી રહ્યા છે. ગુજરાતના નેતાઓ હવે ફરી પત્રિકા વાયરલ કરી રોષ વ્યક્ત કરી રહ્યા છે. અર્જુન મોઢવાડિયા અને ambrish der ભાજપમાં જોડાયા અને ત્યારબાદ એક પત્રિકા વાયરલ થઈ રહી છે. આ પત્રિકામાં c. r. patil પાસે જૂના કાર્યકર્તાઓએ અનામત માંગી છે. પત્રિકાના વિષયમાં લખ્યું છે કે ભાજપમાં કોંગ્રેસીકરણ થયા બાદ મૂળ ભાજપીઓને 14% અનામત આપવામાં આવે. આગળ લખ્યું છે કે છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસના નેતાઓને રાજ્યસભા, લોકસભા અને વિધાનસભામાં આગળ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે મૂળ ભાજપના નેતાઓને ગાભા મારવાની સ્થિતિ પેદા થઈ છે. આ બાબતે શું કહ્યું ગુજરાત ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ, સાંભળો.
ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે, વસુધૈવ કુટુંબકમની ભાવનાથી કામ કરતી પાર્ટી છે. વિકૃત માનસિકતાવાળા લોકોની વચ્ચે જઈ શકે એવી સિચ્યુએશન નથી, એટલે હવે ખાલી પત્રિકા પૂરતા સીમિત થઈને આવી વિકૃત માનસિકતા પ્રદર્શિત કરે છે. ભારતીય જનતા પાર્ટી આજે 11 કરોડથી વધારે સભ્ય સંખ્યા અને વિશ્વનું સૌથી મોટી સંગઠિત પાર્ટી છે. અમારી પાર્ટીમાં એવી પ્રથા હોતી નથી. અમે એક પરિવાર ભાવનાથી, હું નહીં તો તુની ભાવના સાથે કામ કરતી પાર્ટી છીએ, એટલે એમના સજેશનની અમને જરૂર નથી. આ માનસિકતાવાળા લોકોને લોકો ઓળખી ગયા છે. ક્યારેય ભારતીય જનતા પાર્ટીના લોકો પત્રિકા છાપવાની જરૂર નથી પડતી. અન્ય લોકો, મેં કીધું ને એમ કે એક સામ્યવાદી વિચારધારાના લોકો થોડા ગુજરાતને ડિસ્ટર્બ કરવા માટે ગઈ ચૂંટણી વખતે આવ્યા હતા. ગુજરાતની જનતા એને સારી રીતે ઓળખી ગઈ છે, હવે તો દેશની જનતા ઓળખી ગઈ છે. એ લોકો આ પ્રકારના ષડયંત્રો કરતા હોઈ શકે.
કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને મોટું સ્થાન પામેલા લોકોની મોટી યાદી છે.
જે યાદી ભાજપના જ નેતાઓને ખૂંચી રહી છે. આ પહેલા પણ પત્રિકા કાંડ, કવિતા કાંડ થયો હતો. વધુમાં પેનડ્રાઈવ પણ ફરતી થઈ હતી, જેમાં મોટા નેતાઓનો ભોગ પણ લેવાયો. ત્યારે હવે જોવું રહ્યું આવનાર સમયમાં આ પત્રિકાને લઈ શું સામે આવે છે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, Rajkot.